કોઈ મિત્રનું બજેટ ઓછું હોય અને સારું પાવરટ્રેક ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર છે, અશોકસિંહ ઓનર છે, વેચવાનું છે તેમને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ટ્રેક્ટર પાવરટ્રેક 439 2010ના મોડેલનું છે ને 12મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2011ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને આખું કંપની કલરમાં છે. Engine, gear, hydraulic, front brake, steering બધું સારું છે, કંપનીનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન સારું, મોટા ટાયર 60% જેવા આખા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, રાજકોટ નંબર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બાકી ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અશોકસિંહને આપવાનું છે. કિંમત અંદાજિત 1,75,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.